કસ્ટમ્સ અથવા ન્યાયાધીશ હોવાનો દાવો કરતા અજાણ્યા.
હેલો.
મિતેશભાઈ, SPG office?
હાજી સાહેબ, બોલો બોલો.
Radheshyam બોલું છું અમદાવાદથી.
બોલો બોલો.
હવે સાહેબ, હું છે ને તમારા ઘણા બધા વિડીયો અપલોડ તો કરું છું મારી ચેનલમાં, અને લાખોની સંખ્યામાં પણ જોવાય છે અને હજારોની સંખ્યામાં પણ જોવાય છે કોઈક વાર.
બરોબર. બરોબર, સરસ.
હવે પ્રશ્ન મને થોડાક અમુક છે જે લોકો પણ મને પૂછી રહ્યા છે અને મને પણ ઘણા પ્રશ્નો છે ઘણા ટાઈમથી, તો તમને પૂછી શકું?
હમ. બોલો ને સાહેબ.
એક તો સૌથી પહેલો પ્રશ્ન તો એ છે કે આપણી સંસ્થા SPG એ એનજીઓ છે, ટ્રસ્ટ છે કે કંઈક બીજું છે?
હમ.
એ જે હોય મને જાણવું હતું પહેલાં તો.
આપણે ટ્રસ્ટ જ છે, રજિસ્ટર છે આપણી સંસ્થા.
રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, બરાબર છે, ઓકે. બીજું પ્રશ્ન કે આ 1200 રૂપિયાની સ્કીમ છે ખરી આપણી, એ સરકાર માન્ય કહેવાય કે ખાલી આપણે સમજૂતી કરાર?
હા. ના ના, સરકાર ગવર્મેન્ટ આપણે જોડે કોઈ લેવા દેવા નહીં સાહેબ આપડે.
બરાબર, સરકાર સાથે એટલે આની મંજૂરી લેવાની જરૂર નથી ને કંઈ કર્યું નથી આપણે એના બાબતમાં, આ આપણું સ્વેચ્છાએ છે.
હા. હમ.
અચ્છા, હવે આમાં જે મેમ્બર બને છે એવું ગઈકાલે છે ને મેં લગભગ 50 જણને SPG જેટલા મારા જો કોન્ટેક્ટમાં હતા ને વોટ્સએપમાં, એ લોકોને એક મેસેજ મોકલ્યો તો એમાં એક જણાએ મને મોકલ્યું કે ભાઈ અમારા નિયમો આવા છે.
હા હા.
તો મને નિયમમાં એ વસ્તુને જોવા ના મળી કે જે પાન મસાલા, બીડી, ગુટકા અને દારૂ, આ ત્રણ, આ ચાર પાંચ આઈટમ ખાતા પીતા હોય એને પણ મેમ્બર બનાવીએ છીએ.
હા હા. હા, એ મેમ્બર તો બનાય, એ ખાતા પીતા હોય એમાં તો આપડે કેવી રીતે રોકી શકીએ? જે માણસ જે કરવાનું છે એ તો કરવાનું જ છે.
હા, હવે પ્રશ્ન મને એ થાય છે કે ધારો કે એ મસાલા ગુટકા ખાઈ એટલે કેન્સર થાય, આપણે બધાને ખબર છે, અને આ એસપીજીનું એક અભિયાન પણ છે કે ભાઈ વ્યસન મુક્ત કરાવવા, બરાબર, અભિયાન તો છે જ ને.
હા. હા.
હવે ધારો કે આ માણસ ખાય છે મસાલા બધું, હવે કેન્સરના નિમિત્તે એ અવસાન પામ્યો, ટીબી થયો, કંઈ પણ થયું એને, અને એ અવસાન, તો પણ આપણે એને મદદ કરવાની?
હા, ધ્યાન તો છે. હા. એ ઘરની પરિસ્થિતિ વીક હોય, હા ના એવું કઈ હોય તો પછી આપડે સપોર્ટ આપવો પડે આપણો મેમ્બર હોય તો સાહેબ. અને બીજું વસ્તુ કે એને કોઈ મેટરમાં ડોનેશન બધામાં કરેલું હોય તો સપોર્ટ તો આપવો જ પડે.
પણ હવે એમ નહીં, હવે રોજના 100 રૂપિયાના મસાલા ખાઈને પોતાના આખા પરિવારનું નુકસાન કર્યું હોય એને, એમ સાચેતન ના રહ્યો કે એને ખબર છે કે મસાલાથી સારું થતું નથી કોઈનું, એ એને ખબર તો છે જ ને, અને પછી એને ખબર છે કે કેન્સર થાય છે આનાથી, એ પણ ખબર હશે, અને છતાં પણ એ માણસ ખાતો હોય અને છતાં પણ એ અવસાન પામે વહેલો, ધારો કે એની
હમ. હમ હમ. હા, છે જ ને. હમ. બરોબર, એ માણસ તો હવે જતો રહ્યો, પણ એ તો હવે એના ફેમિલી પાછળ કંઈક આપડે કરી શકીએ એના માટે થઈને આપણે મદદ કરીએ.
ભાઈ આ તો હવે એકવાર ફરી મને પ્રશ્ન એ થાય છે હજી પણ કે ખરેખર એક નિયમ ઉમેરવો જોઈએ કે જે વ્યસન મુક્ત રહેવાના હોય એ લોકો જ અમારા મેમ્બર બનો,
બરોબર.
કે આ નિયમ ના બનાવો તો પછી તો મારા કોઈ વ્યસન મુક્ત થવાના જ નથી.
સાચી વાત છે. હું તમને
તો એક આ નિયમ ઉમેરવાનો હું તો ખાલી આગ્રહ કરીશ.
હા હા, 100%.
અને મેં છે આખો હું છે ને એઆઈનો ઉપયોગ કરું છું.
બરોબર.
ધારો કે તમારું કોઈ પણ પ્રવચન હોય ને એને હું ટેક્સ્ટમાં કન્વર્ટ કરું છું, ધારો કે લાલજીભાઈ જે બોલ્યા હોય તે એને ટેક્સ્ટમાં કન્વર્ટ કરું છું, હું એઆઈને આપું છું.
હા. બરોબર. બરોબર.
એઆઈ મને બહુ પ્રોપર પ્રશ્નોના જવાબ બધું પૂછી મને કરી આપે છે. એટલે હું એકચ્યુઅલી હું બધું લખું છું, મારે જે લાલજીભાઈનો વિડીયો ધારો કે હું મૂકું છું તો હું લાલજીભાઈના વિડીયોની સાથે સાથે ઉપર નીચે ઘણું બધું લખાણ લખું છું.
બરોબર.
તો એ લખાણ મારે તો પહોંચાડવું છે લોકોને. ભલે લાલજીભાઈ બોલે છે, લાલજીભાઈના લોકો લાઈક કરે છે, સબસ્ક્રાઈબ કરી દે છે ને કોમેન્ટ લખે છે બધા, સમજી લો ને, અને ફોરવર્ડ કરે છે, શેરિંગ કરે છે.
હા. હમ. હા. હાજી.
તો મારો વિચાર તો આ છે કે હું એમના વિચાર તો લોકોને પહોંચાડું, પણ મારા જે પ્રશ્નો છે એ પણ લોકો સુધી પહોંચાડું છું.
100% સાચી વાત છે.
હા, તો મને હવે આના જવાબો ભવિષ્યમાં તમે કંઈ મિટિંગ કરવાના હોય બધા આગેવાનો, તો આ વિષયમાં પણ વિચારો.
હા હા.
ખરી વાત કે નહીં?
100% સાહેબ.
નહીં તો આમાં શું છે કે અમારા જેવા લોકોને એમ જ થાય કે ભાઈ હારે આપણે પૈસા આપવાના દર મહિને 100 રૂપિયા અથવા 4 જણને કે 10 જણને.
100%, 110% તમારી વાત સાચી છે સાહેબ.
<laughs> અચ્છા, ઓકે. હવે બીજું લાલજીભાઈનો શબ્દ પેલો વારંવાર હોય છે, ગુંડાઓને છોડીશું ને એવા શબ્દો એમ કહીએ ને આપણે, હાવ નીચલી કક્ષાના શબ્દો કહેવાય આમ તો.
હા. હમ.
ભલે લોકો તાળીઓ પાડવા માટે બહુ સરસ લાગે, ને એના વગર તો કોઈ તાળીઓ ના પડે, પણ હવે એકચ્યુઅલી આપણને શોભતું નથી પટેલ તરીકે.
હા હા. હમ. હા. હમ.
આપણે સભ્યતાવાળા શબ્દો બોલવા જોઈએ, ભલે આ જ કેવું છે પણ છતાં સભ્યતાવાળા શબ્દો બોલવા જોઈએ.
બરોબર.
એ તમે એઆઈને પૂછી શકો છો. બાકી મારી પાસે તો ઘણા સારા શબ્દો છે. હું તો એઆઈ સાથે જ બહુ જોડાય, એક વર્ષથી જોડાયેલો છું.
હા, સો ટકા.
એટલે હું સમજો કે મારે કંઈ ભાષણ આપવાનું હોય ને તો હું પહેલાં તો આખું લખી કાઢ્યું અને એઆઈને આપી દઉં.
બરોબર બરોબર. હા, આમાં કઈક પ્રશ્ન બન્યો સાહેબ, ધારો કે વિચારી લો કે કોઈ બી છોકરી હોય, ભાગી ગઈ હોય, બરોબર છે, એ બહુ પછતાઈ હોય, પાછી આવવા માંગતી હોય, અને એમાં આપણી સામે વાળો છોકરો એને છોડવા તૈયાર ના હોય, બરોબર, ગમે તે હેરાન કરતો, મારતો, જોતો, ગમે તો પછી એની ભાષામાં આપડે જવાબ તો આપવો જ પડે ને.
હમ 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 હમ. ચલો એને ત્યાં જવાબ આપો, પણ સ્ટેજ ઉપર મંચ ઉપર ઉભા રહીને ગુંડા કહેવાનો શું અર્થ?
એ તો એમ કહીએ તો જ સંગઠન બને, નકર એમ કરીએ તો અમે તો ખાલી નકર આપડે તો સીધા કાયદા વિરુદ્ધ.
<laughs>
આમાં તો જુઓ, મેરેજ થઈ જાય કે એવું કઈ હોય તો આપડે કાયદા વિરુદ્ધ તો કશું કરી ના શકીએ.
યસ સર, પાક્કું વાત છે તમારી. જે હાલ શબ્દ બોલ્યા ને તમે એ કાયદેસર બોલ્યા કહેવાય.
હા હા
એટલે તમે કંઈ ગુંડાગીરી કરી શકવાના નથી.
હા
એ લગ્ન કર્યા એટલે લગ્ન કર્યા છે, એનો હસબન્ડ જ છે.
હા.
તમારી કોઈ પણ તાકાત, તમે એક નહીં, અત્યારે 22,000 છો ને સાહેબ, 1 લાખ પાટીદાર ભેગા થાવ ને તમે મેમ્બરવાળા, તોય એને કશું ના હલાવી શકો.
કશું કઈ ના થઈ શકે. તો કશું ના કરી શકીએ, વાત સાચી છે.
તો વાત એટલા માટે છે કે એને ગુંડા કહેવાની જરૂર નથી, એટલા માટે કે ભાઈ પટેલો એ બહારની લઈ આવે છે, તો શું બહારની લઈ આવે એટલે શું આપણા પટેલો ગુંડા થઈ ગયા એ વખતે, કે નથી ગુંડા થતા?
હમ.
શું કહેવાય, શું ચમરબંધી, હા, એવા 4-5 શબ્દો છે લાલજીભાઈના, બહુ પ્રખ્યાત શબ્દો છે.
હા.
તો એટલે કહેવા પડે આપણે સભ્યતાવાળા શબ્દો બોલવા જોઈએ.
બરોબર.
મારું તો એવું કે આપણે બીજી જ્ઞાતિવાળા જો સમજો કે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો, એમાં આપણા વાલ્મીકી સમાજના એક ભાઈ અધ્યક્ષ છે, એને પણ લીધેલા અને આપણા લાલજીભાઈના શબ્દો, સાહેબ બંનેમાં આસમાન જમીનનો ફરક.
સાચી વાત.
જે વાલ્મીકી સમાજ આપણે જે નીચો ગણીએ છીએ ને સાહેબ, એની સભ્યતાવાળા શબ્દો, ડિગ્રી એટલે કહીએ કાયદાવાળા શબ્દો, અને આપણે વગર કાયદાના શબ્દો બોલીએ છીએ.
100%. બરોબર. 100%. ઠીક.
તો
એક મિનિટ સાહેબ, ચાલુ રાખજો ને.
હા હા, કંઈ વાંધો નહીં.
હલો.
હાજી, રાધેશ્યામ બોલું છું.
બોલો. બોલો ને.
હવે કોની સાથે વાત કરું છું મને ખબર નથી. પહેલાં કોણ હતું એ મને ખબર નથી ને અત્યારે કોણ છે એ ખબર નથી.
SPG ઓફિસથી વાત કરું, બોલો.
એ તો બરાબર છે, પણ નામ જાણી શકવાનો હોય તો ઠીક છે. બાકી મારા પ્રશ્નો છે, તમને ચાલુ કરી દઉં.
હા, બોલો.
અચ્છા, મેં આગળના પ્રશ્નો પૂછ્યા પેલા ભાઈને, એ ફરી પૂછું કે ભાઈ એ ચાલશે?
ના ના, બોલો ને, શું ફરમાવો.
અચ્છા, સૌથી પહેલો પ્રશ્ન જેને જવાબ મળી ગયો છે, SPG સંસ્થા એ એનજીઓ છે, ટ્રસ્ટ છે કે બીજું કંઈ એમ?
હમ. એડ્રેસ છે, બોલો.
ઓકે, બીજું હવે આના પછી 1200વાળી સ્કીમ છે, સરકાર માન્ય છે કે ખાલી સમજૂતી છે આપણી પટેલોની?
નહીં નહીં, એટલે તમે શેના માટે માહિતી પહેલા તો માગો એમ કે મને.
અચ્છા, ઓકે, મારી ઓળખાણ આપી દો, મારી ઓળખાણ આપી દો.
હમ.
હું રાધેશ્યામ અંબાલાલ પટેલ, ગામ વિહાર, રહેવાનું અમદાવાદ, અને રૂપાલ પલ્લીનું હું અભિયાન ચલાવું છું છેલ્લા 3 વર્ષથી.
બરાબર. હમ. હમ.
અભિયાનમાં એવું છે કે મારે ઘી બચાવવું છે, ઘી અભિષેક થવા દેવું છે, પણ ઘી પગ નીચે નથી આવવા દેવું.
બરાબર.
આના માટે હું લાલજીભાઈને 3 વખત મળી ચૂક્યો છું મહેસાણાની ઓફિસમાં.
બરાબર. હમ.
ઓકે, હવે હું છે ને છેલ્લા 2-2.5 મહિનાથી લગભગ તમારા જેટલા પણ ફંક્શન થતા હોય છે ને એના વિડીયો હું ડાઉનલોડ કરું છું, એને ફરીવાર અપલોડ કરું છું નવી રીતે, અને એમાં પણ લિંક એટલે કે 3 મિનિટથી વધારે લાંબી રીલ નથી બનાવતો.
હમ. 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 બરાબર.
પણ હવે મેં એવું પણ કર્યું છે કે રીલ પણ 3 મિનિટની બનાવું છું, 1.5 મિનિટની પણ બનાવું છું, અને આખો વિડીયો પણ લઉં છું ને એને લિંક આપી દઉં છું, ભાઈ આ પૂરો વિડીયો જોવો તો આ લિંક છે એમ કરીને.
હમ. હમ.
પણ તમારો પ્રોગ્રામ છે એ રીતે નહીં, જુદી રીતે, હું જુદી સ્ટાઇલથી એમાં ઘણું બધું લખું પણ છું.
હમ.
રિંકેશભાઈનો એક વિડીયો લગભગ 2.75 લાખ સુધી પહોંચી ગયો, એટલો વાયરલ થયો હતો.
હમ.
એમાં દીકરીને ભાગી જતી હોય તો અમે લઈ આવીશું એ 108 વાળો, તો એ ઘણા લોકો સુધી પહોંચ્યો.
હમ.
એટલે તો એસપીજીના સમાચાર આમ પણ હું મારા રીતે ઘણી રીતે પહોંચી રહ્યા છે, અને એસપીજીના પહોંચી રહ્યા છે એની સાથે મારો રૂપાલનો વિષય પણ પહોંચી રહ્યો છે કે હું એ સાથે બધું કામ સાથે કરું છું.
બરાબર. બરાબર.
એક્ઝામ્પલ તરીકે ધારો કે એસપીજીના બેનર પાછળ લોકો પૈસા ઉડાડતા હોય એ વિષયને પણ લઈ લઉં છું કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું સન્માન કરીએ છીએ પણ ગાંધીજીનું પગ નીચે કચડીને અપમાન પણ કરીએ છીએ.
હમ. હમ. હમ.
તો હું આવી રીતે મારું અભિયાન ચલાવું છું. મારે એકચ્યુઅલી રૂપિયા પણ ઉડાડવા નથી દેવા, એટલે મીન્સ પગ નીચે નથી લાવવા દેવા, ઉડાડવા દેવા છે પણ પગ નીચે નથી લાવવા દેવા.
હમ.
બીજું કે હું જે તમારા લાલજીભાઈ જે કંઈ શબ્દ બોલ્યા હોય કે બીજા કોઈ પણ, એમાં ખામી શોધું છું. ખામીનો મતલબ એક્ઝામ્પલ તરીકે લાલજીભાઈ બોલતા હોય કે ગુંડા કે ચરમ, શું કહેવાય, ચરમબંધીને છોડીશું નહીં કરીને, એની સામે એ જ સમાજની, આપણે પટેલ સમાજ કહેવાઈએ, હું પણ પટેલ છું, વાલ્મીકી સમાજ સભ્યતાવાળા શબ્દો બોલે છે કે ભાઈ કાયદાની ભાષા, આ એક આ કલમને પેલી કલમને, અને આપણે વગર કલમ એ બધી અલગ અલગ ગુંડાવાળી ભાષા બોલીએ છીએ.
હમ. હમ. હમ.
તો હું એ તફાવત લોકોને બતાવું છું કે આ વાલ્મીકી સમાજ જેને આપણે નીચો ગણીએ છીએ એની સભ્યતાવાળી ભાષા, અને આ આપણો પટેલ સમાજ જે આગળ પડતો છે વેપાર ધંધામાં પણ, છતાં શબ્દ એવા કાયદા વગરના અને ગુંડા જેવા.
હમ. બરાબર. હમ. હમ.
ભલે તાળીઓ પાડવામાં મજા આવે બધા એને કે આવા ગુંડા બોલશો તો લોકો તાળીઓ પાડશે, પણ સાહેબ સભ્યતા ના કહેવાય એને.
હમ. હમ.
આ જ જગ્યાએ કાયદાની ભાષા બોલવી પડે. બાકી હું નથી માનતો કે તમે કદાચ આજે 22,000 છો ને સાહેબ, 1 લાખ પટેલો ભેગા થઈ જાઓ ને સાહેબ, તો એ કાયદાની વિરુદ્ધમાં અમે કશું નથી કરી શકવાના.
હમ.
બરાબર.
એ ધારો કે જમી લઈ ગયો તો લઈ ગયો, ગમે તે જ્ઞાતિનો, પણ તમને પાછો નહીં, એ દીકરી નહીં આપે એની મરજી છે. તો કહેવા બાબત આપણે કાયદાની વિરુદ્ધ તમે પણ અને અમે કોઈ નથી જઈ શકવાના. તો હું એઆઈનો ઉપયોગ કરું છું અને હું છેલ્લા એક વર્ષથી ઉપયોગ કરું છું. તમારી મારે ખાલી કહીએ ને વિનંતી, રિક્વેસ્ટ જે ગણો તે, તમે જે ભાષણ આપવાના હોય કોઈ પણ નેતા, એને એઆઈને આપો, એ તમને સારું બનાવીને આપશે, સભ્યતાવાળું બનાવી આપશે, કાયદાવાળું બનાવીને આપશે, જેથી એક આપણું પટેલ સમાજનું નામ સારું થાય. છે કોઈ પણ ચેનલમાં લાલજીભાઈને સાંભળતા હોય, ઘણા લોકો સાંભળતા હોય, એમાંથી મારા જેવા તો વિશ્લેષણ કરે કે હું શું કરતો હોઉં છું કે એઆઈના આખી સ્પીચને હું ટેક્સ્ટમાં કન્વર્ટ કરું છું કોમ્પ્યુટર દ્વારા, મારે લખવાનું નથી હોતું, એ કન્વર્ટ કરી આપે, હું આખું એમનું ભાષણ એઆઈનું, સોરી લાલજીભાઈનું ભાષણ એઆઈને આપી દઉં, એટલે એ મને આમ એનું વિશ્લેષણ કરી આપે અને પછી હું એને પ્રશ્ન પણ કરું કે આમાં મારે શું કઈ રીતે ખામી કાઢવી, શું સારું એમ અને શું ખરાબ. પછી જે કંઈ મને આપે ને એને હું લાલજીભાઈના વિડીયોની ઉપર અને નીચે લખતો હોઉં છું બધું, ઘણું બધું જે ખરેખર મને કહેવું છે લાલજીભાઈને અથવા સમાજને કહેવા બાબત. તો આ મારું કામ છે. એટલે હું છે ને એક 1200વાળી તમારી સ્કીમ છે ને જે, એમાં મને થોડા ઘણા બધા પ્રશ્નો હતા. એક્ઝામ્પલ તરીકે તમે કોને મેમ્બર બનાવો છો, શું નિયમો છે તમારા, પહેલાં તો પ્રશ્ન આ થાય. તો એમાં નિયમમાં મને ગઈકાલે એક પત્ર મળી ગયો તમારો, એમાં એ નિયમમાં ઘણું બધું મેં વાંચી લીધું, પણ એમાં એક વસ્તુ નથી અંદર, પાન મસાલા ગુટકા દારૂ આ જે પીતા હોય એને પણ તમે મેમ્બર બનાવો છો કે નથી બનાવતા એ ચોખવટ નથી. અને છતાં પણ સમજો કે હું મેમ્બર બની ગયો માની લો, અને મારે પણ સમય આવે 1200 આપ્યા પછી પણ વર્ષમાં 4 કે 5 કે 10 વખત 100-100 રૂપિયા આપવા પડ્યા, અને આ વ્યક્તિને જ આપવા પડ્યા જેને મસાલો ખાતો હતો, જે અવસાન પામ્યો ટાઈમસર કરતાં વહેલા. હવે મારે એ સમજવાનું કે સાલું હું આવા ગુટકાવાળા ખાય છે અને પોતાને ખબર છે કે આ ગુટકામાં કંઈ ફાયદો થવાનો નથી, કેન્સર થવાનું જ છે, અને મારા પરિવાર પરને હું છૂટો મૂકીને જતો રહેવાનો છું, છતાં પણ એને મારે મદદ કરવાની. એ ખાડામાં જાતે પડ્યો અને છતાં આપણે પડવા દેવાનો એને.
બરાબર.
તમારું અભિયાન છે કે વ્યસન મુક્તિનું પણ અભિયાન છે તમારું, તો શું તમે આ એક નોંધ ના મૂકી શકો કે ભાઈ વ્યસન મુક્ત માટેનો અમારો આ અભિયાનના અમે વ્યસનવાળાને લેવાના નથી સભ્ય તરીકે?
એ ખબર કેવી રીતે પડે કે આનો વ્યસન નથી?
એ તો લિખિતમાં લેવાનું છે ને.
નહીં નહીં, તમે સમજો, આપણી સિસ્ટમ ઓનલાઈન છે.
હાજી, બરાબર છે.
બરોબર.
હાજી,
ઓનલાઈન દાખલા તરીકે કોઈ વ્યક્તિ ગાંધીનગર, અમદાવાદ, સુરત, સૌરાષ્ટ્ર, અમેરિકા કે ઓસ્ટ્રેલિયા કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકે. તો આપણા જોડે તો મશીન છે ને કે ભાઈ ચેક કરીએ.
બરાબર છે. હું બતાવું રસ્તો?
હા.
હું રસ્તો બતાવું ને?
હા, કઈ તક બોલો.
એક એમાં છે ને ફૂંદડી રાખવાની બધી જગ્યાએ, હું વ્યસન મુક્ત છું એમ. એટલે હવે સમજો કે લખીને તો આપ્યું, બીડી સિગરેટ દારૂ નથી પીતો, બરાબર, લખીને આપ્યું, અત્યારે સહી થઈ ગઈ. હવે જ્યારે એનો અવસાન થાય છે ત્યારે અંદર એ ડિટેક્ટ થાય છે કે ભાઈ આ કેન્સરના લીધે મરી ગયો માણસ, ત્યારે એને નથી મળતા, એ આપણે લખેલું જ હોય છે ભાઈ ફૂદડી આપણે.
એટલે પણ એ અત્યારે અમારા હાલ કોઈ એવું નિયમમાં છે નહીં બંધારણમાં.
એટલે બનાવવાની વાત છે ને મારા ભાઈ, ફ્યુચરમાં બનાવો એમ કહું છું.
એ હા હા, એ વિચારશું 100%.
હા, હું એ જ કહું છું, મારે સજેશન અત્યારે હું તમને આપું છું એ સજેશન આપું છું.
હમ
આ સજેશન એટલા માટે આપું છું કે ભાઈ મારા જેવા વિચાર ઘણા લોકોને આવતા હશે, અને હું ધારો કે હું જોડાયો અને મારે હવે 10 જણને પૈસા આપવા પડ્યા, અને હું પોતે પણ વ્યસન મુક્ત છું અને વ્યસન મુક્ત કરવા પણ માગું છું, મારું પણ અભિયાન છે એ, તો હું એવા લોકોને શા માટે 100 રૂપિયા મારા જવા દઉં?
હમ હમ બરાબર. હમ
એવા દાન મને ના ફાવે ને.
હમ
હું એવા અર્થમાં બોલું છું.
બરાબર.
એટલે શું ભવિષ્યમાં આ તો શું છે, વાતચીત કરીએ તો સુધારો થાય ને.
હમ
એટલે તમે આ પોઈન્ટ મેં તમને કીધા ને એ મૂકવા જેવા છે. બીજું તો આના સિવાય નિયમ એ જોઈએ છે મને કે ભાઈ કોણે કેટલા આપવા, કારણ કે મેં જે તમારું એક પીડીએફ મારા હાથમાં આવી 61 જણવાળી,
નહીં નહીં, એ બાબતે ફોન ઉપર ચર્ચા ના થાય સાહેબ. તમે જયારે મહેસાણા આવશો રૂબરૂ એટલે તમને બધું આપણે માર્ગદર્શન આપીશું.
એ તો શક્ય જ નથી બનવાનું રૂબરૂ, તો કે એનું કારણ છે અત્યારે જમાનો ઓનલાઈનવાળો છે.
હા, તો ઉપર પણ નહીં નહીં.
તમે કહો તો વિડીયો કોલ કરીશ, એમ નહીં વિડીયો કોલ કરીશ, રેકોર્ડ કરીશ, તમે કહો તો તમને આપીશ એ ખરો ફાઇલ.
હા હા.
પણ હવે જમાનો છે ને સાહેબ, તમે જોજો લાલજી બી ઘણી વાર સ્ટુડિયોમાં બેઠા, એટલે પોતાની ઓફિસમાં બેઠા બેઠા કોઈ પણ ચેનલમાં લાઈવ થતા હોય છે.
હમ
તો હવે જમાનો એવું નથી કે લાલજી બી ઓફિસમાં પહોંચે, ટાઈમ જ નથી ને કોઈની પાસે.
નહીં નહીં, પણ એ તમે જે બંધારણની વાત કરો ને એ તમને હું નિયમને બધું ફોલો, તમે રૂબરૂ મળશો એટલે આપણે સમજાવીશું. એને ફોન ઉપર ચર્ચા ના થાય, કારણ કે અમુક વસ્તુ કેવું હોય કે રૂબરૂ જ ખ્યાલ આવે કે ભાઈ આ વસ્તુ અમે શું કરવા માંગીએ છીએ.
અરે મારા વાલા,
લાલજીભાઈ નો SPG નો ઉદ્દેશ શું હોય એ તમને રૂબરૂ મળીએ તો જ આપણે સારી રીતે સમજાવી શકું.
ચલો ઉદ્દેશ બહુ સારામાં સારો હોય, સોનાની નગરી બનાવવાનો હોય, પણ એની સામે આવા દૂષણો હોય એનું શું કરવાનું?
હમ હા, એ વિચારીશું, ધ્યાને લઈશું વાત તમારી.
હું એ જ વાત કરું છું ને, મારે હું ઉતાવળ નથી કરતો, હું તમારી પાસે શાંતિથી વર્ષે બે વર્ષે જ્યારે પણ જવાબ આપો ને તો મને આટલા જ જવાબ જોઈએ છે, અને એ પણ મને લિખિતમાં જોઈએ છે જ્યારે આપો ત્યારે, અથવા સ્ટેજ ઉપર ભાષણમાં બોલો એમ કે હા મંચ ઉપરથી બોલું છું કોઈ પણ.
હા. હમ હમ એટલે લિખિતમાં અમે તમને શેના માટે આપીએ સાહેબ?
હા, પ્રશ્ન હવે એ આવ્યો, બરાબર છે. આ મને નથી આપવાની જરૂર, પણ સમાજ તો પૂછશે ને કોમેન્ટમાં તો, અને હું એને કહીશ પણ ખરો ભાઈ લાલજીભાઈ.
હા હા હા, એ સમાજ પૂછશે, સમાજના જવાબ આપી દઈશું અમે યાર.
અરે ભાઈ, મારો કહેવાનો એ છે, કોઈ સવાલ કરે ને કોઈ જવાબ માગે એના કરતાં ભાઈ સ્ટેજ ઉપર ઊભા ઊભા બોલો.
જો સાહેબ, આ બાબતે તમે રૂબરૂ આવો, તમારો ફોન ચાલુ હોય, 10 ફોન વેટિંગમાં આવે, એટલે ફોન ઉપર ચર્ચા કરવાનો અત્યારે સમય નહીં. રૂબરૂ તમે આવો, ચર્ચા કરીશું આપણે.
તો એનો મતલબ કે હું રૂબરૂ આવીશ અને બધા ફોન આવશે, તમે વાતો નહીં કરો કોઈની સાથે, મારી સાથે વાત કરશો એમ કહો છો તમે?
હા,
હું આવીશ ધારો કે રૂબરૂ અને બધાને 10 જણના ફોન આવશે તો શું તમે કોઈના નહીં ફોન ઉપાડો?
અરે સાહેબ, ફોન ઉપાડવા વાળા અલગ હોય ને વાત કરવા વાળા વ્યક્તિ અલગ હોય રૂબરૂમાં.
હા તો અરે બીજો ફોન આપો ને જેમાં આ નંબર બિઝી ના રહે, તમારો પર્સનલ નંબર.
નહીં નહીં, પણ બીજો નંબર ના હોય, આજ ઓફિસનો નંબર છે, આના ઉપર જ ફોન આવતા હોય, બરાબર?
સારું સારું,
એટલે તમે રૂબરૂ મળજો, આ બાબતે જે હશે તમને ક્લિયર કરી દઈશું આપણે.
એ શક્ય નથી બનવાનું કે હું આવીશ તો બધા મારવા બેસે મને.
હા, તો કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં હો સાહેબ.
જય સરદાર.
જય સરકાર.
આ હતા ઓફિસનો ફોન હતો 7043323233. નામ તો નહીં બોલ્યા, SPG ઓફિસમાંથી બોલું છું એટલું જ બોલ્યા. પ્રશ્નના જવાબ આપવામાં ટાળવા પ્રયત્ન કર્યો અને રૂબરૂ આવો એમ જ કહ્યું. હવે રૂબરૂ કઈ રીતે માણસને શક્ય? અમેરિકાથી કોઈ ફોન કરે ધારો કે, તો શું એ ઓફિસમાં આવશે? મહેસાણાની ઓફિસમાં આવશે? જય સરદાર, જય પાટીદાર. હું Radheshyam Rupal Palli પટેલ. આજે હું કોઈ આરોપ મૂકવા નથી આવ્યો, કોઈ સંસ્થાનો વિરોધ કરવા નથી આવ્યો. હું માત્ર એક જાગૃત પાટીદાર તરીકે પ્રશ્ન પૂછવા આવ્યો છું. SPG સમાજ સેવાનું કામ કરે છે, આ વાતને નકારવામાં નથી આવતી. 72 કલાકમાં મદદ પહોંચાડવાનો પ્રયાસ, તકલીફમાં પરિવારની સાથે ઊભા રહેવાનો ભાવ, આ બધું પ્રશંસનીય છે. પરંતુ જ્યાં સંખ્યા મોટી હોય ત્યાં સ્પષ્ટતા વધુ જરૂરી છે. પ્રશ્ન 1, 1200 રૂપિયાની સભ્યતા SPGના હજારો સભ્યો 1200 રૂપિયા વિશ્વાસથી આપે છે. મારો સાદો પ્રશ્ન છે, આ રકમ ક્યાં વપરાય છે? કોઈ કોર્પસ ફંડ છે કે નહીં? audited report public ડોમેનમાં છે કે નહીં? પ્રશ્ન પૂછવું બરાબર અવિશ્વાસ નથી, પ્રશ્ન પૂછવું જવાબદારી છે. પ્રશ્ન 2, સભ્ય બન્યા પછી મદદ કહેવામાં આવે છે 100 રૂપિયા જેટલી નાની રકમ, પરંતુ જો વર્ષમાં 10, 20, 50 વખત અપીલ આવે તો શું સભ્ય માટે આપવી ફરજિયાત છે કે સંપૂર્ણ સ્વૈચ્છિક? આ ચોખવટ લેખિત નિયમમાં હોવી જોઈએ. પ્રશ્ન 3, કાનૂની માન્યતા. SPG trust છે, NGO છે કે સોસાયટી છે? સરકાર માન્ય માળખું શું છે? સભ્યને કઈ કાનૂની સુરક્ષા મળે છે? વિશ્વાસ સાથે કાયદાકીય સ્પષ્ટતા પણ જરૂરી છે. પ્રશ્ન 4, લગ્ન નોંધણી અને દીકરી. SPG દીકરીની સુરક્ષાની વાત કરે છે, એ સારો હેતુ છે, પરંતુ પ્રશ્ન એ છે, સુરક્ષા અને નિયંત્રણ વચ્ચેની સીમા ક્યાં? દીકરી અને સ્ત્રીની સ્વતંત્રતા, આ ચર્ચા ક્યાં ઊભી છે? પણ સ્વતંત્રતા પણ ગુમાવીને નહીં. SPG જો ખરેખર મજબૂત સંગઠન છે તો પ્રશ્નોથી ડરશે નહીં, કારણ કે મજબૂત સંસ્થાઓ પ્રશ્નોથી તૂટતી નથી, એ પ્રશ્નોથી વધુ મજબૂત બને છે. 1200 રૂપિયામાં સભ્ય કોને બનાવો છો? વ્યસન કરનારને પણ બનાવો છો? બીડી, ગુટખા, દારૂ પીતા વ્યક્તિને પણ? આવા વ્યસનથી કેન્સર થાય તો દાન ફરજિયાત છે? પરિવારની ચિંતા ના કરનાર માટે સમાજ જવાબદાર? સભ્ય માટે નિયમો બનાવ્યા છે કે નહીં? SPG કહે છે 1200 રૂપિયામાં સભ્ય અને મુશ્કેલીમાં મદદ, તો સ્વાભાવિક રીતે પ્રશ્ન ઊભો થાય, મદદ આકસ્મિક દુર્ઘટનામાં કે જાણતા જાણતા કરેલા વ્યસની પરિણામે? કારણ કે બીડી, ગુટખા, દારૂ જાણીતા જોખમ છે. પરિવારની અવગણના વ્યક્તિગત જવાબદારી. જો કોઈ વ્યક્તિ પોતે જ પોતાનું આરોગ્ય બગાડે, પરિવારની ચિંતા ન કરે, તો શું સમાજને પૂછવાનો અધિકાર છે? અમારી જવાબદારી ક્યાં સુધી? આ વિરોધ નથી, આ નિયમોની માંગ છે. જય સરદાર, જય પાટીદાર. ડાયરો હોય એટલે રૂપિયા ઉડે, આ વાત સૌરાષ્ટ્રની ઓળખ બની ગઈ છે.
પણ યાદ રાખજો, એ રૂપિયા પર ગાંધીજી છે, એમાં અશોક ચક્ર પણ છે. અમે લેઉવા પટેલ સૌરાષ્ટ્રના છીએ, ભારતનું અપમાન થવા દેતા નથી. રૂપિયો ઉડાડવો નહીં, રૂપિયાને માન આપવું, આ છે રાધેશ્યામ રૂપાલ પલ્લીનું કહેવું. જય સરદાર.